આગામી લોકસભાની ચૂંટણીના નગારા વાગી ચૂક્યા છે, ત્યારે ચાર દિવસ પહેલાં કમ ગાંધી કોબા કમલમ ખાતે જે મિટિંગ મળી હતી અને મિટિંગમાંથી નીચે લઈ જવાના જે પ્રોગ્રામો છે, કાર્યક્રમો છે, કરવાના કામો છે, કાર્યાલયો ખોલવાના છે, આની માહિતી આપી અને લોકસભાની તૈયારીના ભાગરૂપે આ મિટિંગ છે. પાર્ટીએ આપેલો એજન્ડા છેક નીચે સુધીમાં આવતીકાલ સાંજ સુધીમાં દરેક બૂથોમાં પહોંચી જશે.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને એવામાં દરેક પાર્ટીઓ, દરેક પક્ષો એ વ્યવસ્થામાં લાગી ગયા છે. ઠેર ઠેર બેઠકો થઈ રહી છે, એ જિલ્લા કક્ષાએ હોય કે પછી મહાનગર કક્ષાએ હોય. અને એવામાં કર્ણાવતી મહાનગર એટલે કે અમદાવાદ શહેર ખાતે ભારતીય જનતા પાર્ટીએ અમદાવાદ શહેરની કારોબારી સદસ્યોની બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠક શા માટે હતી, બેઠકમાં કયા પ્રકારના મુદ્દાઓ હતા અને શેની પર ચર્ચા કરવાના હતા, આવો જાણીએ આ દરેક બાબત વિશે અમદાવાદ શહેરના અધ્યક્ષ અમિતભાઈ શાહ દ્વારા.
આગામી લોકસભાની ચૂંટણીના નગારા વાગી ચૂક્યા છે, ત્યારે ચાર દિવસ પહેલાં કમ ગાંધી કોબા કમલમ ખાતે જે મિટિંગ મળી હતી અને મિટિંગમાંથી નીચે લઈ જવાના જે પ્રોગ્રામો છે, કાર્યક્રમો છે, કરવાના કામો છે, કાર્યાલયો ખોલવાના છે, આની માહિતી આપી અને લોકસભાની તૈયારીના ભાગરૂપે આ મિટિંગ છે. પાર્ટીએ આપેલો એજન્ડા છેક નીચે સુધીમાં આવતીકાલ સાંજ સુધીમાં દરેક બૂથોમાં પહોંચી જશે. કમલમમાં અમને જે માહિતી આપવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે તે પ્રમાણે લોકસભાના કાર્યાલયો ખોલવા, વિધાનસભાના કાર્યાલયો ખોલવા, જે બૂથોમાં સશક્તિકરણ બાકી છે તે પૂરું કરવું, નમો એપ બધા જ બૂથોમાં વધુમાં વધુ ઉમેરાવી, આવા અનેક કાર્યક્રમ છે.
તો આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ આવનારી લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તમને શું લાગે છે આવનારું લોકસભા ઇલેક્શન અને આ તૈયારીઓ વિશે? કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.